ડાઉટ એકચ્યુઅલમાં આજની જનરેશન પ્રમાણે જોવા જઈએ ને તો સૌથી મોટામાં મોટી પ્રોબ્લેમ છે. કારણ કે પહેલાંની જનરેશન કરતાં જો આજની જનરેશનની સરખામણી કરીએ ને તો પહેલાં એટલી બધી ઓપોર્ચ્યુનિટીઝ નહોતી. આજે ટેન્થ પછી કે ટ્વેલ્થ પછી ગમે ત્યારે બાળકો પોતાની સામે આમ દરિયો પડ્યો છે. જેટલું લૂંટવું હોય એટલું લૂંટી શકે છે. કોઈ પણ ફિલ્ડમાં એ આગળ જઈ શકે છે. બધું જ એને નોલેજ પહેલાંના જમાનામાં છે ને ઇન્ટરનેટ નહોતું. અત્યારે ઇન્ટરનેટ દ્વારા એને કોઈ પણ ફિલ્ડમાં જવું હોય, કોઈ પણ રીતની એને માહિતી મળી શકે છે. પણ પહેલાં જે સેલ્ફ કોન્ફિડન્સ એ લોકોમાં જે હતું ને એ અત્યારે જોવા નથી મળતો. કારણ કે પર્સનલી કોઈએ તમારી સાથે કેવું બિહેવિયર કર્યું છે કે એ ખાલી તમે અનુભવી શકો છો અને એ વસ્તુના તમને ખ્યાલ હોય છે. નો ડાઉટ કે આપણે સજેશન બધાનું લઈએ, પણ આપણે આપણી લાઈફમાં શું કરવું છે એ ડિસિઝન આપણા પોતાના હોવા જોઈએ. કોઈ આપણને કહે કે પેલું આમ તેમ, પણ આપણને પોતાને કેટલી પ્રોબ્લેમ ફેસ કરી છે એ આપણા સિવાય દુનિયાનું એક્સ વાય ઝેડ કોઈ પણ વ્યક્તિ એવું નથી કે જે અનુભવી શકે છે પર્સનલી. તો સેલ્ફ ડાઉટ બહુ વધતો જાય છે કે મારાથી આ થશે કે નહીં થાય. અને એનું જો સેલ્ફ સેલ્ફ ડાઉટ જે ઊભો થાય છે ને એનું મેઇન કારણ છે આજની પેરેન્ટિંગ. નો ડાઉટ કે બધા સરખા હોય છે, પણ કોન્ફિડન્સ આપવો બાળકમાં એ પેરેન્ટ્સનું કામ છે, પણ કઈ વાતમાં આપવો કે કઈ વાતમાં ના આપવો એ પણ એ લોકોના જ હાથમાં હોય છે. મા બાપની જે ચિંતા હોય છે ને બાળકો પ્રત્યેની, એ અમુક ટાઈમ સુધી સારી લાગે. નો ડાઉટ બાળકો મોટા થાય પછી બી એ બાળકો જ રહે છે, પણ અમુક ટાઈમ પછી એ લોકોને એવું લાગવા માંડશે કે આ નાની નાની વાતે ઇન્ટરફેરન્સ કરે છે, નાની નાની રીતે ટોકે છે. તો એ તમને ખ્યાલ હોવો જોઈએ કે બાળકોની કઈ વાતમાં ચિંતા કરવી, કઈ વાતમાં ના કરવી, કે જેથી એ લોકોને પોતાની જાતની ઉપર આમ ડાઉટ ફીલ ના થાય કે એ લોકોને ગિલ્ટી ફીલ ના થાય. એ લોકોનો જે કોન્ફિડન્સ છે ને એ ઓછો ના થવો જોઈએ કોઈ પણ રીતે.